યાત્રાધામ અંબાજી ખાતે પ્રક્ષાલન વિધિમાં સરકારી અધિકારી અને વીવીઆઈપી લોકોની ભીડ. મા અંબાના મંદિરની સફાઈ પ્રક્ષાલન માટે મોટી સંખ્યામાં વીવીઆઈપી લોકો આવ્યા. બે કલાકથી મીડિયાને રોકવામાં આવ્યા. જાહેર જનતા માટે મંદિર બંધ, તો વીવીઆઈપી લોકોમાં અંબાના ચોકમાં. બંને વીવીઆઈપી નેતાઓના પરિવારે લીધો પ્રક્ષાલનમાં ભાગ. અંબાજી ખાતે પ્રક્ષાલન વિધિમાં વીવીઆઈપી લોકોની ભીડ. અંબાજી મંદિર બન્યો વીઆઈપીનું ઘર. ટેમ્પલ ઇન્સ્પેક્ટર અલ્પેશ રાવલ વીવીઆઈપીની સેવામાં વ્યસ્ત બન્યા દ્વારપાલ. ટેમ્પલ ઇન્સ્પેક્ટરે અલ્પેશ રાવલે પોતાની પોસ્ટને લજવી બન્યા ચોકીદાર. ટેમ્પલ ઇન્સ્પેક્ટર અલ્પેશ રાવલ પોતાની ખુરશી છોડી દ્વારની કરે રખવાલ. અંબાજી મંદિરમાં વીવીઆઈપીનો દબદબો યથાવત. વિધિમાં માત્ર વીવીઆઈપીઓ ભરમાર. આ ખાલી સરકારી અને વીવીઆઈપીની પ્રક્ષાલન વિધિ છે, આમ યાત્રાળુ અને ગ્રામજનો માટે નથી. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.